નવસારી જિલ્લા આયોજન મંડળની એક બેઠક મળી. કનુભાઈ દેસાઈના જ તેઓની અધ્યક્ષતામાં જ્યારે આ બેઠક મળી હોય ત્યારે સુચારું એટલે કે ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં આ બેઠક મળી છે. વલસાડના સાંસદ ધવલ પટેલ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. સ્થાનિક ધારાસભ્યો પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. જિલ્લામાં આયોજન મંડળના કામોને બહાલી આપવા એક બેઠક મળી છે. નવસારી મહાનગરપાલિકા જાહેર થયા બાદ આયોજન મંડળની આ પ્રથમ બેઠક મળી છે. નવસારી શહેરની કાયાપલટ માટેની આ બેઠક એ મહત્વપૂર્ણ બેઠક મનાઈ છે.
આજે નવસારી જિલ્લા આયોજન મંડળની બેઠક કલેક્ટરશ્રી અને સાંસદ સભ્ય ધવલભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ, ધારાસભ્ય નરેશભાઈ અને રાકેશભાઈની સાથે કરવામાં આવી. બધા હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના હાજર રહ્યા અને દરેક કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા.
મહાનગરપાલિકા પછી આયોજનની પ્રથમ બેઠક, શું આયોજન લેવામાં?
મહાનગરપાલિકા પછી આ પ્રથમ બેઠકમાં તો અત્યારે જે સ્ટેટસ કો છે, જે પહેલાંના સ્થિતિ હતી તે પ્રમાણે જ કામો મંજૂર કરવામાં આવ્યા છે. ફક્ત બીલીમોરા નગરપાલિકાનું ઇલેક્શન હોવાથી બીલીમોરા નગરપાલિકાના કામની ચર્ચા કરવામાં નહીં આવી.